ચોકબજાર વિસ્તારમાં રહેતી પરિણીતા પર તેના પડોશમાં રહેતા બે સંતાનોના પિતાએ રેપ કર્યો છે. પરિણીતાએ અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે 38 વર્ષીય પડોશી સામે ગુનો નોંધીને ધરપકડની કાર્યવાહી કરી છે. ચોકબજાર વિસ્તારમાં રહેતી પરિણીતા પર તેના જ પડોશમાં રહેતા બે સંતાનોના પિતાએ રેપ કર્યો છે. પરિણીતાએ અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે 38 વર્ષીય પડોશી સામે ગુનો નોંધીને ધરપકડની કાર્યવાહી કરી છે. 31 વર્ષીય પરિણીતા ચાર સંતાનોની માતા છે અને તેના પતિ દરજી કામ કરે છે. આરોપી તેના પડોશમાં રહે છે અને ઘોડા ગાડી ચલાવે છે. છેલ્લા ઘણા સમયથી આરોપી પરિણીતાને હેરાન પરેશાન કરતો હતો. છેવટે કંટાળીને પરિણીતાએ પતિને વાત કરી હતી. આથી મામલો પોલીસમાં પહોંચ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.